Friends, welcome to Meaning in Gujarati channel. Wordy. Wordy શબ્દનો અર્થ શબ્દ પ્રચુર કે વાચાળ થાય છે. Wordy શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. It is a wordy and repetitive article. એટલે કે તે એક શબ્દ પ્રચુર અને મુદ્દાઓનું પુનરાવર્તન કરતો લેખ છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The note is wordy. Please make it brief. એટલે કે નોંધ શબ્દ પ્રચુર છે, કૃપા કરીને તેને સંક્ષિપ્ત કરો. ઇમ્પોઝ. ઇમ્પોઝ શબ્દનો અર્થ લાદવું, લાગુ કરવું, નાખવું, ઠગવું, છેતરવું, ઉપર પ્રભાવ પાડવો કે દબામણી કરવી થાય છે. ઇમ્પોઝ શબ્દને આપણે વાક્યમાં પ્રયોગ કરીને સમજીએ. The government has decided to impose a night curfew in the city. એટલે કે સરકારે શહેરમાં રાત્રિ કર્ફ્યુ લાદવાનો નિર્ણય લીધો છે. એક બીજું ઉદાહરણ જોઈએ. The government may impose an additional customs duty on certain imports. એટલે કે સરકાર અમુક આયાત પર વધારાની કસ્ટમ્સ ડ્યુટી લગાવી શકે છે. ફ્રેન્ડ્સ, વધુ માહિતી માટે અમારી વેબસાઇટ meaningingujarati.comની મુલાકાત જરૂરથી લેજો અને ચેનલ પર બીજી વિડીયો છે જે તમે જોઈ શકો છો અને ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઇબ અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. Thank you.